ચાલો જાણીએ આજના સમાચાર. વડોદરાના અટલાદરા ખાતે કાર્યરત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે તારીખ 12/7/2025ના રોજ સદગુરુ પૂજ્ય ભક્તિપ્રિયદાસ સ્વામી દ્વારા થયું નૂતન ઇમરજન્સી યુનિટનું ઉદ્ઘાટન. બીએપીએસ હોસ્પિટલના ટ્રસ્ટીઓ, સીઈઓ, ડોક્ટર્સ તથા સ્ટાફના પરિવારજનોની ઉપસ્થિતિમાં પૂજ્ય ભક્તિપ્રિયદાસ સ્વામીએ હોસ્પિટલના આ નૂતન વોર્ડનું વિધિવત ઉદ્ઘાટન કરીને નૂતન cardiac cath lab, operation theatre, સીઆઈસીયુમાં પણ પધરામણી કરી પ્રાસાદિક પુષ્પો છાંટીને દર્દીઓ માટે પ્રાર્થના કરી હતી. આ નૂતન સુવિધાઓ સાથે BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ વિશેષ સ્વાસ્થ્ય સેવાઓ પ્રદાન કરશે. આણંદ BAPS સ્વામિનારાયણ મંદિર તથા વડોદરાની BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના રજત જયંતિ ઉત્સવના સંયુક્ત ઉપક્રમે આણંદના અક્ષરફાર્મ ખાતે તારીખ 13/7/2025ના રોજ યોજાયું હેલ્થ અવેરનેસ સત્ર. આ પ્રસંગે સૌએ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટ તથા અન્ય ડોક્ટર્સ દ્વારા આરોગ્ય વિષયક વક્તવ્યનો લાભ પ્રાપ્ત કર્યો. પૂજ્ય ભગવત ચરણદાસ સ્વામીએ અને અન્ય સંતોએ આ સૌ તબીબોને તેમની સ્વાસ્થ્ય સેવાઓ બદલ સન્માનિત કર્યા હતા. ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ દેશના 7 બીએપીએસ મંદિરો અને સત્સંગ કેન્દ્રો ખાતે "A New Dimension to Success" વિષય પર યોજાઈ યુવા શિબિરો. યુવક યુવતીઓ શૈક્ષણિક, કારકિર્દીલક્ષી અને આધ્યાત્મિક એમ વિવિધ સ્તરે વિકાસ પામે તે માટે આવશ્યક ગુણોની વિવિધ કાર્યક્રમો દ્વારા પ્રેરણા આપવામાં આવી. સૌ શિબિરાર્થીઓએ પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યો સાથે બીએપીએસ સંસ્થાના તેજસ્વી યુવાનોના માર્ગદર્શનનો લાભ પ્રાપ્ત કર્યો. આ શિબિરો દ્વારા ઓસ્ટ્રેલિયાની ધરતી પર સેંકડો યુવક યુવતીઓએ ભારતીય સંસ્કૃતિના મૂલ્યો સાથે ઉચ્ચ જીવનની પ્રેરણાઓ પ્રાપ્ત કરી. દક્ષિણ ભારતમાં હૈદરાબાદના સિકંદરાબાદ શહેર ખાતે આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરમાં તારીખ 10થી 13 જુલાઈ દરમિયાન યોજાયું ગુરુ પૂર્ણિમા પર્વ. ગુણાતીત ગુરુ પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિ અને પ્રીતિ વધે તે માટે વિવિધ કાર્યક્રમો દ્વારા પ્રેરણા પામી સૌ ભક્તોએ ગુરુવંદના કરી હતી. આ કાર્યક્રમમાં ભક્તો ભાવિકો સાથે ભારતીય જનતા પક્ષના તેલંગાણા રાજ્યના જનરલ સેક્રેટરી શ્રી ચંદ્રશેખરજી સહિત અન્ય મહાનુભાવોએ પણ આ પર્વનો લાભ પ્રાપ્ત કર્યો. બોચાસણના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આજે સવારે તારીખ 15/7/2025ના રોજ કીર્તન ભક્તિ અને મુખપાઠની શૃંખલા વચ્ચે સંતો ભક્તોએ પ્રાપ્ત કર્યો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શનનો લાભ. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.